વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમની ગુજરાત મુલાકાત દરમિયાન રાજ્યમાં આશરે 4000 કરોડથી વધુના 11 વિકાસ પ્રોજેક્ટનું લોકાર્પણ કર્યું. તેમાં દ્વારકા અને બેટ દ્વારકાને જોડતો સુદર્શન સેતુ પણ સામેલ છે. રાજકોટમાં પણ એમ્સનું ઉદ્ઘાટન કર્યું. આ વચ્ચે પીએમ મોદીએ 22 વર્ષ જૂનો એક વીડિયો સોશિયલ મીડિયા પર શેર કર્યો છે, જ્યારે તેઓ રાજકોટના ધારાસભ્ય તરીકે પ્રથમ વખત ગુજરાત વિધાનસભામાં પ્રવેશ્યા હતા. તે સમયનો આ વીડિયો છે જે તેમણે શેર કર્યો છે અને હવે આ વીડિયો પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે આ રિપોર્ટમાં આજે આપણે વાત કરવાના છીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના તે સમયના સંસ્મરણોની અને જ્યારે પ્રથમ વખત તેઓ વિધાનસભામાં પહોંચ્યા હતા ત્યારે શું થયું હતું, થોડા ફ્લેશબેકમાં આપને લઈ જઈશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા.
આખરે રાજકોટે મને ધારાસભ્ય બનાવી જ દીધો. રાજકોટે મને લગભગ 15,000 મતે વિજય અપાવ્યો છે. સામાન્ય રીતે કોઈ સત્તાધીશ વ્યક્તિ ચૂંટણી લડે તો ચૂંટણી લડતા પહેલા પોતાને અનુકૂળ આખા સરકારી તંત્રનું માળખું ફેરવીને અધિકારીઓની ગોઠવણ કરતા હોય છે. શાયદ હિન્દુસ્તાનની લોકશાહીના ઇતિહાસમાં હું પહેલો મુખ્યમંત્રી છું કે જેણે રાજકોટમાં એક પણ અધિકારીમાં, સરકારી અમલદારમાં ફેરફાર કર્યા વગર જે સ્થિતિમાં ચૂંટણી આવી એ સ્થિતિમાં ચૂંટણી લડી હતી.
પીએમ નરેન્દ્ર મોદીએ શનિવારે 24મી ફેબ્રુઆરીએ એક જૂનો વીડિયો પોસ્ટ કરતા લખ્યું કે rajkot હંમેશા મારા હૃદયમાં એક ખાસ સ્થાન ધરાવે છે. આ શહેરના લોકોએ મારામાં વિશ્વાસ કર્યો અને મને મારી પ્રથમ ચૂંટણીની જીત આપી. ત્યારથી હું હંમેશા હું છું લોકોની આકાંક્ષાઓ સાથે ન્યાય કર્યો છે મેં, એ પણ સુખદ આનંદ છે. રાજકોટમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે જ્યાંથી એમ્સ દેશને સમર્પિત કરવામાં આવશે. આ તમામ વાતનો ઉલ્લેખ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાના ટ્વીટમાં કર્યો હતો. 2002માં 24મી ફેબ્રુઆરીના રોજ પીએમ મોદી રાજકોટમાંથી તેમની પ્રથમ ચૂંટણી જીતીને પ્રથમ વખત ગુજરાત વિધાનસભાના સભ્ય બન્યા. તેમણે ઓક્ટોબર 2001માં ગુજરાતના મુખ્ય પ્રધાન તરીકે શપથ લીધા હતા અને પદ પર ચાલુ રાખવા માટે તેમણે 6 મહિનાની અંદર વિધાનસભા સભ્ય બનવાની જરૂર હતી. rajkot પેટા ચૂંટણીએ તેમને જીત અપાવી. આપને જણાવી દઈએ કે મોદી આર્કાઇવ દ્વારા થ્રોબેક વીડિયો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો શેર કરવામાં આવ્યો છે. તેઓ રાજકોટમાં ઉમેદવારી નોંધાવતા, પ્રચાર કરતા અને ભાષણ આપતા આ ક્લિપમાં જોવા મળી રહ્યા છે. આ ક્લિપ અત્યારે સોશિયલ મીડિયા પર પણ ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.